અવતારી જીવનમાં રામ પહેલા આવ્યા પરશુરામ. ભગવાન વિષ્ણુનો છઠ્ઠો અવતાર ગણવામાં આવે છે ભગવાન પરશુરામને. બ્રાહ્મણ કુળમાં જન્મ્યા પણ હાથમાં પરશુ લીધું અને અહંકારી ક્ષત્રિયોનો સંહાર કર્યો. કહેવાય છે કે તેમણે એકવીસ એકવીસ વાર ધરાને નક્ષત્રિયાણી કરી હતી. તેઓ ભગવાન શિવના પરમ ભક્ત હતા. ત્યારે આજે એ જ પરશુધારી પરશુરામના દર્શન કરવા આપણે જઈએ દક્ષિણ ગુજરાતના તાપી અને તેમને હાથ જોડીને કરીએ વંદન. પરશુરામ મંદિર, તાપી. ઓમ બ્રહ્મ ક્ષત્રાય વિદ્મહે ક્ષત્રિયાંતાય ધીમહિ તન્નો રામ પ્રચોદયાત. ઓમ જામદગ્નાય વિદ્મહે મહાવીરાય ધીમહિ તન્નઃ પરશુરામ પ્રચોદયાત. ઓમ રામ રામ ઓમ રામ રામ પરશુહસ્તાય નમઃ. તાપી જિલ્લાના સોનગઢ ઉકાઈ રાજમાર્ગ પર દક્ષિણ ગુજરાતમાં એકમાત્ર ભગવાન પરશુરામનું પ્રસિદ્ધ મંદિર સ્થાપિત છે. આ મંદિરની સ્થાપના ગુરુ મહારાજ દ્વારા કરવામાં આવી હતી. બાબુરામજી પારખે દ્વારા વર્ષ બે હજાર પાંચમાં કળશ સ્થાપના કરવામાં આવી હતી. મંદિરના શિલાન્યાસ દરમિયાન સોનાની ઈંટ અને નવ ગ્રહોના પ્રતીકની સ્થાપના કરવામાં આવી હતી. મંદિર નિર્માણ દરમિયાન લાકડાના ઢગલામાં ગણપતિ બાપાના આકારનો એક લાકડાનો ટુકડો મળ્યો, જેને મંદિરમાં ગણેશજીના રૂપે સ્થાપિત કરવામાં આવ્યો. પરશુરામ મંદિરના પ્રાંગણમાં સર્વે ધર્મોના ચિહ્નો અને પ્રતીક જોવા મળે છે. પૌરાણિક કથા અનુસાર પરમ પૂજ્ય ગજાનન મહારાજના ઈષ્ટદેવ પરશુરામજી હતા. તે સતત પ્રભુની સાધનામાં લીન રહેતા હતા. ગજાનન મહારાજે પોતાના શિષ્ય બાબુરાવજીને આ સ્થાન પર ભગવાન પરશુરામ અને અગ્નિદેવ મંદિરનું નિર્માણ કરવાનો આદેશ આપ્યો. ઓગણીસો સિત્યોતેરમાં મહારાજની આજ્ઞા અનુસાર નિર્માણ કાર્ય શરૂ કરવામાં આવ્યું. ભગવાન પરશુરામના આ મંદિરનું નિર્માણ દક્ષિણ ભારતીય શૈલી પ્રમાણે કરવામાં આવ્યું. મંદિરનું નિર્માણ કાર્ય તમિલનાડુના રામાસ્વામી શિલ્પકારને સોંપવામાં આવ્યું હતું. આ પ્રકારે મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું. મંદિરની અંદર ભગવાન પરશુરામ અને અગ્નિદેવની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. આ ઉપરાંત મંદિરની પાસે સુંદર તળાવનું પણ નિર્માણ કરાયું.
આ આ પરશુરામ ભગવાનના મંદિરની સ્થાપના દસ જાન્યુઆરી ઓગણીસો એંસીમાં થયેલી છે અને અક્કલકોટ નિવાસી શ્રી સંત ગજાનન મહારાજના હસ્તથી એમનું ઉદ્ઘાટન થયેલ છે.
એમ તો ભગવાન આ દસ અવતાર છે. આ દસ અવતારમાંથી છઠ્ઠો અવતાર આ પરશુરામ ભગવાનના કહેવામાં આવે છે.
हम बचपन से ही ये मंदिर में आना जाना चलता रहता है और मैं काफ़ी दिन से मंदिर में आता रहता हूँ और यहाँ परशुराम भगवान की बहुत बड़ी जयंती वो मनाई जाती है और यहाँ आने वाले भक्त महाराष्ट्र, gujarat, नवसारी, सूरत और धुलिया, नंदुरबार, यहाँ से लोग आते रहते हैं।
ઈસવીસન ઓગણીસો બાણુંમાં મંદિરમાં સુંદર બગીચાનું નિર્માણ કરવામાં આવ્યું. મંદિરની શિલ્પકારી એટલી પ્રચલિત છે કે પ્રવાસીઓ દૂર દૂરથી જોવા અને ભગવાન પરશુરામજીના દર્શન કરવા આવે છે. દર્શન માટે આવનારા તમામ શ્રદ્ધાળુઓને શાંતિનો અનુભવ થાય છે અને એવી અનુભૂતિ થાય છે કે જાણે ભગવાન પરશુરામ મંદિરમાં સાક્ષાત હાજર છે. પરશુરામ જન્મોત્સવના દિવસે મંદિરમાં ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે.